હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને સૌથી પહેલાં તો એ આભાર માનું છું કે આજે મારે ૫૧૦૦ એટલે કે ૫૧૦૦ subscribers પુરા થઈ ગયા છે. તો એ ખુશીમાં બધાનો આભાર અને એ ખુશીમાં હું ઘરે દૂધીનો હલવો બનાવવાની છું, કારણ કે કહેવાય ને કંઈ શુભ વાત હોય અથવા તો કંઈ નવા સમાચાર હોય તો આપણે મીઠાથી શરૂઆત કરીએ છીએ. તો હું પણ દૂધીનો હલવો બનાવી છું અને શ્રાદ્ધના દિવસોમાં પણ આપણે ઘરે બનાવી શકાય છે, બ્રહ્મભોજનને કરાવતા હોય છે બાળકોને, તો એ બનાવવાની છું. અને ફરીથી તમને એકવાર રિક્વેસ્ટ કરું કે મને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને વ્યુઅર્સ પણ, જે લોકો વિડીયો જોવે છે અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકોને પણ હું રિક્વેસ્ટ કરું છું કે તમે વિડીયો જોવો છો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે વિડીયો 10-12 જણા, 60 જણા, 60,000એ જોયેલો હોય અને 50,000એ જોયેલા છે કોઈ વિડીયો. તો પ્લીઝ તમે લોકો સબસ્ક્રાઈબ પણ કરી લ્યો ચેનલને, પ્લીઝ. તો જુઓ, મેં સૌથી પહેલાં તો અહીંયા દૂધી લઈ લીધી છે અને હમણાં તો દૂધી કૂણી કૂણી એકદમ મસ્ત મસ્ત આવે છે, તો ધોઈને તૈયાર કરી લીધી છે અને હવે આપણે એને છીણી લઈશું. અને જો આ રીતે આપણે જે ખમણી હોય, ગાજરને ખમણી છે, એના ખમણથી જ એ જ કાણાથી ખમણી લીધું છે. અને હવે આપણે એક કડાઈ મૂકીશું અને કડાઈમાં નાખીશું દૂધીનું છીણ. અને જો દૂધી આપણે દૂધની અંદર નાખી અને બાફીશું એટલા માટે દૂધીનું પાણી બધું કાઢી નાખવાનું. તમે જો માવો નાખવા માગતા હોય તો દૂધીનું પાણી કાઢી અને, સોરી, દૂધીના પાણી સહિત એને બાફી નાખો તો પણ ચાલે, કારણ કે દૂધીમાં બહુ જ પાણી નીકળે છે, તો આપણે દૂધ નાખવું હોય તો વધુ થઈ જાય છે, તો બારવા ટાણે ઓલું થાય છે. એટલે જુઓ, આપણે દૂધ આપણને એમ થાય છે કે થોડું હોય તો ફરી ઉમેરીશું, કારણ કે આ દૂધીનું છીણ બધું પલળી જાય એ રીતે તો આપણે રાખવું જ પડે, જેથી કરીને એકદમ સરસ બફાઈ જાય. તો આપણે ફરીથી થોડું દૂધ ઉમેરીશું. અને દૂધી કૂણી હોય એટલે બફાતા વાર લાગતી નથી, એટલે તમે આ રીતે કડાઈમાં જ જુઓ, હવે આપણે દૂધ ઉકળવા માંડ્યું છે, થોડી વારમાં આપણી દૂધી એકદમ સરસ બફાઈ જશે. અને માવો નાખવો હોય તો તમે એમનેમ બાફી અને પછી નીચોવી અને માવામાં બનાવી શકો. આપણે આમાં માવો નાખવાના નથી, એટલે પહેલાં જે મલાઈવાળું દૂધ હોય એ જ લીધું હતું અને મલાઈ પણ આપણે આમાં વાપરી શકીએ. તો જો હવે એકદમ સરસ બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને થોડી વાર માટે હલાવીશું. ત્યારબાદ આપણે એમાં, કારણ કે જો દૂધીમાં ખાંડ પાછળથી ઉમેરીશું તો આપણે જ્યારે ખાઈએ ને ત્યારે મોરો હોય એવો લાગે, તો ખાંડ પણ ઉમેરી દઈશું, જેથી કરીને જે આપણું દૂધીનું છીણ છે એકદમ સ્વીટ બની જાય એટલા માટે. અને હવે એક વાસણમાં પાણી લઈ અને આપણે જુઓ આ માવાના બદલે મિલ્ક પાવડર નાખીશું, એટલે હલવાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે.
તો એને આ રીતે ઓગાળી લીધો છે, જેથી કરીને ગઠ્ઠા ન રહી જાય એટલા માટે, નહીં તો લમ્સ રહી જાય છે. તો આ રીતે બધો એકદમ મિક્સ થઈ જાય છે સરસ રીતે. હવે આપણે એમાં, કારણ કે આવી રીતના છે અને દૂધીનો હલવો છે, તો થોડો લીલો કલર એટલે કે ફૂડ કલર નાખીશું, જેથી કરીને હલવો એકદમ ગ્રીન દેખાય એટલા માટે. તમે આમનામ ખાવો હોય તો પણ ખાઈ શકો. જુઓ, થઈ ગયા ને એકદમ સરસ ગ્રીન દૂધી હતી એવો જ ગ્રીન હલવો. અને થોડી વાર થશે તો એકદમ હલવો આપણો લચકા પડતો થઈ જશે. હવે આપણે એમાં એલચીનો ભૂકો નાખી દઈએ. તમે એલચી ન ફાવતી હોય તો ન નાખો તો પણ ચાલે. અને હવે આપણે એમાં થોડું ઘી પણ ઉમેરી દઈશું. ઓલરેડી મલાઈવાળું દૂધ હતું, છતાં પણ ઘીનો સ્વાદ એકદમ મસ્ત આવે છે ઘીમાં શેકાશે એટલે. અને થોડી વાર થશે ત્યાં આપણો હલવો જુઓ, તમે જોઈ શકો છો, એકદમ બધું પાણી ભરી ગયું, દૂધ ભરી ગયું છે, માવા જેવું બની ગયું છે દૂધનું પણ. અને આ જ રીતે બસ 2-3 મિનિટ રાખીશું એટલે આપણો હલવો થઈ જશે તૈયાર. અને લગભગ 15થી 20 મિનિટમાં જો તૈયારી હોય દૂધી ખમણેલી તો બની જાય છે, જાજી વાર પણ લાગતી નથી. અને જુઓ, એકદમ મસ્ત મસ્ત. તમે હમણાં શ્રાદ્ધ આવશે તો બનાવી શકો, બાળકોને જમાડવા હોય કે ગોયણી જમાડતા હોય કોઈ શ્રાદ્ધ નિમિત્તે તો. જુઓ, એક સરસ મજાની નવી સ્વીટ થઈ ગઈ છે. અને આજકાલ બજારમાં દૂધી તો ખૂબ જ મળે છે. અને હવે આપણે સૂકા મેવાથી ગાર્નિશ કરી દઈશું. અને ફરીથી એકવાર બધા વ્યૂવર્સને thanks, બધા સબસ્ક્રાઈબર્સને thanks, અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you.